એકાદ જગ્યાએ હું કરી નાખું ને હારું સિલેક્શન.
હમ.
ધમભાઈ હારું હારું પછી ના ભાઈ કે આવડું આ વરાનું છે કે આ છે આ?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે સવાર સવારમાં જો આપણે મસ્ત ઉઠી જશે અને હવે પહેલાં તો આપણે પક્ષીઓને સણ નાખવાનું કામ કરવાનું છે, કેમ કે જે આપણે ચોખા ચોખાથી આ બધી આપણે સજાવટ કરી હતી, જે ભગવાનનું નામ ને એવું બધું લખ્યું હતું, હવે એ જ ચોખાનો ઉપયોગ આપણે પક્ષીઓની સણ માટે કરી વાળશું. એટલે પહેલાં તો આમાં જે સફેદ કલરના ચોખા છે, બાકી આપણે રંગીન નથી કર્યા, એ ચોખા પહેલાં લઈ લઈશું. જે આપણે આ કંકુવાળા ચોખા કર્યા હતા ને આ આપણે અલગ અલગ રાખશું, કેમ કે આને ધોઈને સુકવીને પછી આપણે સાઈડમાં ઉપયોગ કરશું. અને બાકી જે આ રામ લખ્યું છે એ તો આપણે હળદરવાળા છે, એટલે એ તો કાંઈ નડે નહીં. એટલે હળદરવાળા ચોખા અને જે આપણે એમનેમ હતા એ ચોખા બધા આપણે ભેગા કરી પક્ષીઓને સણ નાખવા જઈશું અને બધું સાફ સફાઈ આપણે હરખી કરવાળવી. અને જે આપણે કંકુવાળા ચોખા કર્યા હતા એને તો પહેલાં આપણે મસ્ત ધોઈ નાખશું, પછી પાછા હુકવશું અને પછી એને આપણે પક્ષીઓને સણ નાખવામાં ઉપયોગ કરશું. અત્યારે જો પક્ષીઓનો અવાજ સંભળાવા જ મળ્યો હોય એટલે મસ્ત પહેલાં તો આપણે પક્ષીઓને સણ નાખી દઈએ, પછી આપણે વસરીમાં વાળી વાળીને બધું સારું કરી નાખવી. આપણે ચોખા હોય ભેગા કરવા માંડ્યા છે. જય શ્રી રામ. અત્યારમાં બધાને સીતારામ સીતારામ બોલીને આપણે બધા પક્ષીઓને સણ નાખી દેવી. આપણે બે ભેગા જ કરવાળા થાળીમાં ભરવાળવી અને બધી અલગ અલગ આપણે પક્ષીઓને સણ નાખીએ. સવાર સવારમાં કેવા મસ્ત પક્ષી બોલતા હોય. બે બાજુ હાંખ્યા અને અહીંયા જય લખેલું અને અહીંયા વચ્ચે ને લખેલું, એટલું બસ. એટલા કલરવાળા ચોખા બાકી છે, બાકી બધા આપણે આમાં જો ભેગા કરવાળા છે. હવે પક્ષીઓને નાખીએ એવી સણ. આમાંથી જો પક્ષીઓનો અવાજ હોતન સંભળાવવા મળશે, નાની નાની સકલીઓને બધા. હવે ફટાફટ જો અહીંયા નાખેલા હોતન છે, થોડા ઘણા અહીં નાખવી, બાકી હવે આપણે અગાશી માથે હોતન નાખી આવશે. કાકા બાજુ નાખી દેવી. મને થોડીક વાર લાગશે ને એટલે પક્ષીઓ મળશે આ વાત તે. થોડા ઘણા આવ્યા ને જે સૂરજ દાદાનો પ્રકાશ જ ખાલી દેખાય છે. કેવો પક્ષીઓ બોલે છે આમાં. હમણાં થોડીક વાર લાગશે ને એટલે ધીમે ધીમે બધા નીચે ઉતરી અને હવા આવતા રહેશે. એકદમ મસ્ત સરસ મજાનો કેવો અવાજ બોલે છે આમાં, પક્ષીઓનો અવાજ સંભળાય છે. હવે આટલા ચોખા છે આપણે અગાશી માથે જઈને પારેવા માટે નાખીએ. પારેવા તો નીચે ઓછા ઉતરે, અગાશી માથે આવતા હોય એટલે આટલા ચોખા આપણે અગાશી માથે જઈને નાખશું. હવે ફટાફટ આપણે આમાં શેણ જ નાખી દેવી. સીતારામ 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 ભગવાનનું નામ લેતા જવી ને આપણે સણ નાખી દેવી. પારેવા તો અહીંયા આવશે જ, પારેવા છે ને અગાશી માથે આવે.
નાની સકલ્યું છે એ પાસે એ કૂવાના કાંઠે જ આવે. એટલે આમાં બધી આપણે પક્ષીઓને સણ નાખી દીધી છે. હવે આપણે ઘરે જઈ પેલા ફટાફટ બધી સાફ સફાઈ કરી નાખી અને પછી આપણે સિરાવશું. ઓસરીમાં તો આપણે જો સાફ સફાઈ કરવાની છે. અને હવે ઘરમાં અમારા શિવાની બેન આજે તો બહુ જ ઉઠતા હતા ને એવું બધું કરતા હતા, કેમ કે આજે રસીકરણ કરાવ્યું હતું ને એટલે હવે ઘરમાં બધી સાફ સફાઈ કરવી. અત્યારે તો હુતા છે, અત્યારમાં તો ઘડીક આજ તો રાતે પણ બહુ જ ઉઠી જતી હોય, બે બાજુ પગના ઇન્જેક્શન દીધા છે ને પગે. અત્યારમાં તો હુતી છે. અત્યારમાં હવે હુવા દેવી બેનને, હવળાવ્યા નથી. એટલે રસીકરણ કરાવ્યું એટલે બે બાજુના પગે વેક્સિન આપણે રસી મુકાવી જ છે ને, એટલે પછી રાતે બહુ હવળ હવળ કરે, કેમ કે દુખતી હોય એટલે કેટલી વાર આજ રાતે ઉઠતી હતી, નકર તો નિરાતે હુઈ રહે, બહુ જાજી વાર ન ઉઠે, પણ આજ તો ઘણો ઉજાગરો શિવાની થયો છે એટલે અત્યારમાં તો હુતી છે ને હુવા દેવી. હવે આપણે આ પથારી બથારી ઉપાડી અને ઘરમાં પણ સાફ સફાઈ હારવાર કરી નાખી. તૈયાર થઈ ગયા અંકિતા બેન?
હા,
પછી પથારી ઉપાડી સિરાવી લીધું. લબર હુલા રાખો સારી
એ ન કહેવાય.
એ કેમ ન કહેવાય? ઈ જ કયો, ઈ જ જાણવું છે આજ તો. લબર હું લેવા હારે રાખો છો ઈ કયો,
ગોદડા ન પડતા એટલે
સમજ્યા તમે કોઈ? આજે ફોડ કરે આ ત્રણ ગોદડાની, હા એક આ બે આ બ્લેન્કેટ, તો એ તુસા જેઠો ગયો.
હોડ હોડ કઈ તોય ઢૂસો વયો જતો.
પછી શેડા લબરેથી બાંધી દે એટલે હોડ વિખાય ને એમ ને.
હા,
અમારે અંકિતા બેન એવું કામ હોય તો
તમારે એવું કરવું તો કરી લ્યો.
તમારે કોઈને એમ કરવું હોય ને તો કહેજો, હોડ વિખાઈ જતી હોય ને તો લબરનો ઉપયોગ કરવાનો એમ ને.
હા
હવે ફટાફટ જો એ પથારી ઉપાડવા માંડ્યા છે. પેલા તૈયાર થઈ ગયા, સિરાવી લીધું, પછી છેલ્લે પથારી ઉપાડી.
હા, પછી ટાઢ ઉડી જાય. પછી પેલા તો હજુ ઉઠાવણ ટાઢ બહુ.
ઉઠાવે એટલે ટાઈટ બહુ હોય એટલે કહેતો એવું કામ ન કરાય કહેતો.
હા,
આ પાથરતા એને કઈ નહીં કરતા ને,
ના એમ કઈ નથી કરવાનું.
એ તો વિખાય જ નહીં. આ તો રોજ ગોદડું છે ને હેઠું જ એક પડ્યું હોય છે. તો
એટલે રોજ રોજ કાંઈક નવો નવો આઈડિયા કરવો પડે.
નવા નવા આઈડિયા કાંઈક કરવા પડે. રોજ ગોદડું હેઠું પડી જતું ને એટલે આજ લબર બાંધી દીધા ત્રણે ચારે બાજુના ખૂણે ખૂણે લબર પડ્યા નતા.
આજ પડ્યા નતા કાંઈ, લેખા નથી પડ્યા.
હું ઉઠીને ત્યારે એક આમ ત્રાહું આમ વહી ગયું હતું, બે જ ઉઠીને તમે હુતા હતા, બ્લેન્કેટ તો આમ સાઈડમાં પડ્યું હતું.
કાંઠા લાગતા ગોદડા બ્લેન્કેટ હોય તો ઉની ઉઠાવે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે પણ આપણે બાબરા જવાનું છે, કેમ કે મારા ભત્રીજાના સાંડલા કરવા જવાનું છે.
રોજ રોજ બાપરે નીકળી જવું છે એમ કયો ને.
તો રોજ રોજ તો જવાનું હોય ને, આપણે શેઠ સુરવાની કેવું હોય છે, શેરવાની હોય શું હોય, સૂટ હોય,
તો સાંડલામાં તો હું પહેરે, એને પસંદ હોય એ પહેરે ને, એને સૂટ ગમતો હોય તો સૂટ લે એને, અને શેર
એટલે કાંઈક રિસેપ્શનમાં એવું કાંઈક આવે, શું આવે, મને એવું નામ નથી આવતું.
સૂટ લે ને શેરવાની લે ને. તારે તો ભાઈ જમાનો છે કયો
આપણા વખતે જ એવું કાંઈ હતું ને, આપણે કાંઈ સાંડલા માંડલા કર્યા નતા, એટલે નથી ખબર, નકર તો ખબર જ હોય.
એટલે નથી ખબર કયો તો.
તો આપણે સિલેક્શન એવું બધું કરવા જવાનું છે મારા ભત્રીજાની હારે.
હા હમ જવું પડશે તમને. તમને શું ખબર પડે એમાં?
કાંઈ નહીં, હારે જ આવીને આપણે પછી હારો એકાદ એમ થાય હારી લાગત મારે લેતો હોય ને હારો હાર એમ.
લે હવે ક્યાં તમારે ભણવા જવું છે કે હું હારવાર લેતા આવો શેરવાની કે
એવું કઈ ન હોય ભણવા જવાનું હોય તો જ બોલો પહેરાય, નકર ન પહેરાય.
તમારે થોડું રિસેપ્શન છે, જેનું હોય એમના માટે સિલેક્ટ કરવા જવાનું છે. તો આ એને હારવાર એમ કે શોખ પૂરો નહીં થયો એટલે હું ફરી વાર લઉં પહેરું એમ થતું છે.
તો એમને હારો એમને આમ સિલેક્શન કરાવવા જવું પડે ને, એમ કઈ આમ હરી પરફેક્ટ છે કે નહીં એમ. એમાં ત્યારે એવું થાય કે જોવા વાળા કેટલા હોય ને હોય એક જ, એટલે એમ સિલેક્શન એ સારું જોયું ને એમાં.
સિલેક્શન ની વાત, આ સિલેક્શન ની રેડી વાત છે, પણ તમે લેવાનું કહો છો ને ઈ હું કહું છું કે તમારે કેમ ભણવા જવું તો કે મારે હાટું કે હું ગમે તે લેતો આવું,
હા, મજા આવે એકાદ હારો લેતા એવી, એમાં શું વાંધો.
એમાં વાંધો જ તે ને, તમારે શું પહેરીને જરૂર છે?
હાલો હવે કેરના બધા વાટા છે, હવે પછી ધીમે ધીમે હાલતા થઈ જવું. હાલો તો હવે આપણે બાબરા પૂગી ગયા છીએ અને રિસેપ્શન છે એટલે એના માટે જો આપણે આમાં સિલેક્શન કરવા માટે આવ્યા છીએ. હવે આમાં એવું એવું પહેર્યું પછી જે મજા આવે એ ફાઇનલ સિલેક્શન કરીશું. કામ ભાઈ?
હમ
વાહ, તારે શેમાં પ્લેનમાં વધારે લેવું છે?
વોટ્સએપ ખુલીને મળી. કાલે અમિતભાઈ વ્લોગ જોઈ લીધી એમાં.
કાલે અમિતભાઈ વ્લોગ જોઈ લીજો,
કાલે અમિતભાઈ વ્લોગમાં તેમાં અમે આવશું.
જોઈ લીજો એમ ક્યાં છે એમ.
એ અત્યારે આવે જ છે. નાથી આયા ક્યાં તાર હગા થાય?
કેમ રેડી?
રેડી છે નહીં?
મહાદેવ એક આનો એક ફોટો પાડ્યો. હાલો
બીજું બે ત્રણ તમતાર પહેરેલું પેલા જોઈ લ્યો, ચેક કરી લ્યો, ફોટો બોટો પાડી લ્યો, પછી
એ અત્યારે આયા જ છે.
હા, ફોટો પાડ્યો પછી જે એમ થાય કે આ પરફેક્ટ, એનું સિલેક્શન કરી લેવાનું.
બીજું પહેરાવી. ઓલો એનો ને એનો કલર છે બ્લુ.
વધારે કલર તો આમાં જોવાનું થાય, કેમ કે આમ ફોટા એવું પાડવાનું એટલે એ કલરમાં એમ થાય કે કલર સારો હોય તો ફોટાને એવું બધું સારું આવે. હાલો એકનું જોયું, હવે બીજું જોવે કેમ થાય કામ. મહાદેવ
ત્યારે હારા પહેર્યા.
બીજું કાંઈ નહીં, તારા ફેસનો કલર ડીમ ન પડવો જોઈએ ગમે એ પહેરવીને.
એટલે આવા કલર જ પહેરે, વાંધો નહીં.
હા,
તે એપલ નો શર્ટ ને ભાઈ નો પેન્ટ.
મોટા ભાગે સિલેક્શન તો એવું થતું એમ કે આપણો ફેસનો કલર સામું આમ ઉઘડીને આવવો જોઈએ તો કંઈક આમ સિલેક્શન બરોબર કહેવાય. ફોટો પાડી લેજો મહાદેવ,
તો તારો શર્ટ નહીં આવે. ધર્મેશભાઈ.
થોડીક સ્માઈલ આપજો. આપણે અહીંયા શેરવાનીનું સિલેક્શન કરતા હતા, એમાં આપણે એમ કહેવાય ફેન ખાલી આપણો વોઇસ સાંભળીને જ આપણે વ્લોગિંગનું ખાલી વોઇસ જ સાંભળે. એ ચિરાગભાઈ આપણે બ્લાઇન્ડ છે. કેમ છે ચિરાગભાઈ?
કેમ છે ભાઈ? સારું અમિતભાઈ,
હા, તો એ ખાલી બોલો, અમારો ખાલી અવાજ જ સાંભળે છે એમ. કેવી વાત કહેવાય, આંખેથી જોઈ નહીં શકતા તોય એમ.
મજા આવે તમારે આમ વિડીયો સાંભળવી તો મજા આવે ભાઈ.
હા હા, બહુ સારું કહેવાય એમ સપોર્ટ કરો તો એમ. હવે આંખેથી આંખેથી જોઈ શકતા હોય એ પણ ન જોતા હોય, પણ ખાલી એમ કહેવાય કાનેથી સાંભળીને અમારો વ્લોગ જોતા એટલે બહુ સારું કહેવાય એમ.
આ અમારા મિત્ર
દરરોજ એમ ડેઈલી.
ડેલી બાર વાગે આવે ને સાડા બાર જ મેં સાંભળી નાખ્યો.
હા, આ તો રૂબરૂ મુલાકાત હોય તો થઈ ગઈ.
હા.
તમે ભાઈને તે કઈ એક શોર્ટેજ, હવે તો એમ થાય કયું મેકું ને કયું પહેરવું એમ થાય. લગ્ન થયા ને ત્રણ વર્ષ થયા ને એટલે ભૂલાઈ ગયો કેમ બટન દેવાના આને. હવે કઈ આપણો વારો આવે નહીં બીજી વાર આવું કઈ પહેરવાનો.
રેડી
એક નંબર હો,
હાલ છે. મારે દાંટે છે ને એટલે ગ્રીન કલર તો સોટે જ જાય.
મસ્ત લાગે.
ફિટિંગમાં બહુ મસ્ત આવી છે હો. સોવણી પણ આ પેન્ટ જ સોવણી જેવું એ ટાઈપનું, તો આનું બે મેચિંગ થઈ ગયું.
એટલે આ ક્યાં પીનું મારેલું છે? શું મારે ફોન આવ્યો છે તમારો દુકાનમાં? હવે કાંઈ ન ઘટે હો.
કાંઈ નો ઘટે. એક આજ હું કરી નાખું ને હારું સિલેક્શન ધમભાઈ હારું હારું પછી ના ભાઈ કે આવડું આ વરાજો છે કે આ છે આ.
હમ
અત્યાર સુધી શેરવાનીનું સિલેક્શન કર્યું અને ફાઇનલી શેરવાનીનું સિલેક્શન થઈ ગયું છે. અને એ હવે તમને કેદી આપણે સાંડલા બાંડલા કરવા જાય તેથી તમને બતાવીશું.
ત્રીસ ત્રીસ.
અને અત્યારે જો આપણે હવે ભૂખ લાગી એટલે નાસ્તા પાણી કરવા આવીએ છીએ. આમ તો વાળું પાણી કહેવાય, મરસાન ભજીયા, સાસ ને
આવતા રહ્યો સાસ ને ભજીયા ખાવા.
સાસ ને ભજીયા ખાવા. હર હર મહાદેવ કયો તો કરો શરૂ થાય બીજું હું.
હર હર મહાદેવ.
હાલો તો ભજીયા ભજીયા ખાઈને આપણે કઈ કોટ બોટ નતા લઈ ગયા, બહુ થોડીક ફૂલ મારવા ગયા કા પછી વળતા ટાઈમ ખાવાની થઈ એવું નતું, પણ પેલા એમ હતું ખાન નહીં થાય ને કા રિટર્ન વહી આવીશું, પણ આપણે ખાન થઈ ગઈ એટલે નાઈ નાઈ વાળું પાણી થઈ ગયા. અને હવે તો સુલા ઘડીક તાપી લેવી કા વાળું પાણી થઈ ગયા કે બાકી?
ચાલુ જ છે મારું વાળું પાણી. તો એટલે તમને ફોન કર્યો હતો, મેં કીધું હજી વાળું કરવા બેઠી છું, તમે કેટલાક પહોંચ્યા છો? કારણ આપણને શું ખબર હોય કે બાબરાસ વાળું કરીને આવશે. આ રોટલી ને બધું પડ્યું હતું તમારા ભાગનું.
બધું પડી રહ્યું મારા ભાગનું, મારા ભાગનું આ તો ખાઈ જાય ડબલ.
જો હા,
કાંઈ કીધા ઓહો, આજ તો સમજો વઘારેલા દાળિયા ખાવાનું કામકાજ ચાલે
વઘારેલા ભાત ને વઘારેલા દાળ હું બે મિક્સન કરીને ખાવ છું એટલે મસ્ત મસાલો જેવો ફળી જાય નહીં કીધા બેન?
થાય.
તો આપણે વાળું પાણી જો હાથે હેઠા છે ચાલુ છે, હજી વાળું કરવાની છે.
<laughs>
તો બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
બાય બાય. એક કઈ એવી આમ કહેવાય કે શેરવાની નથી રહી કે નો ફીટ બેઠી કા ભાઈ,
વરસ એવો છે કે એમાં કઈ ઘટે જ નહીં.
ઘટે જ નહીં કાંઈ. વરાજા જેમ તૈયાર કરો છો મહાદેવ.